પ્રથમ રામ આવે, પછી કૃષ્ણ આવે. રામાયણ આપણને જીવન જીવતા શીખવે અને ભાગવત આપણને મરતા શીખવે. પહેલા પણ મેં તમને કીધું હતું, રામાયણમાં સરળ અક્ષર છે, જ્યારે ભાગવતમાં જોડાક્ષર છે. રામ શ્રી રામચરિત માનસમાં મનુષ્ય જીવન કઈ રીતે જીવવું, જીવનનો નિર્વાહ કઈ રીતે કરવો, સમાજમાં, પરિવારમાં, કુટુંબની અંદર કઈ રીતે રહેવું એ સમજવા મળે. અને જ્યારે ભાગવતમાં આ જીવનો ઉદ્ધાર કઈ રીતે કરવો, આ જીવને મોક્ષ કઈ રીતે પ્રાપ્ત થાય, હરિ ક્યાંથી પ્રાપ્ત થાય એ આપણને ભાગવત શીખવે છે. સુખદેવજી પરીક્ષિતને કથા સંભળાવે. કથા સંભળાવતા કહે છે કે હે પરીક્ષિત, એક દિવસનો સમય નારદ ઋષિ ભ્રમણ કરતા કરતા બ્રહ્મલોકમાં ગયા અને ત્યાં પોતાના પિતા બ્રહ્મદેવને મળ્યા છે. નારદજી બ્રહ્માને જોઈ અને આશ્ચર્યચકિત થાય, કારણ કે જે સમયે નારદજી બ્રહ્મદેવને મળ્યા ને ત્યારે બ્રહ્માજી ધ્યાનસ્થ બેઠા છે, ધ્યાન કરે છે, ધ્યાનમાં લીન છે. અને નારદજી કહે છે કે પિતાશ્રી, કારણ કે નારદના પિતા બ્રહ્મા છે, માનસ પુત્ર છે બ્રહ્માના, કે આપ સૃષ્ટિના રચયિતા છો, હું તો આપને ભગવાન માનું છું, આપ સર્વશ્રેષ્ઠ છો, અને વળી આપ કોનું ધ્યાન કરો છો? ભગવાન કહે છે કે પુત્ર, નારદજીને કહે છે કે બેટા, હું મારા ઉપર પણ બ્રહ્મ છે એનું ધ્યાન કરું છું, હું સ્વતંત્ર નથી, જેનાથી હું પ્રગટ્યો છું એનું ધ્યાન કરું છું. નારદજી કહે, હું તો એવું માનતો હતો કે આપ જ સૃષ્ટિના કરતા છો, આપ કરતા હરતા છો, એટલે આપ જ ઈશ્વર છો, આપ જ સર્વસ્વ છો, એટલા માટે હું તો આપણને જ શ્રેષ્ઠ માનું છું. બ્રહ્માજી કહે નહીં નારદજી, હું તો મારા ઈષ્ટની, મારા ભગવાનની આજ્ઞા અનુસાર આ બધું કરી રહ્યો છું. યોગ, જ્ઞાન, ગતિ બધું જ નારાયણ પર છે, પરાશક્તિ છે. એ પરમાત્મા શક્તિના ત્રણ રૂપ, પરમ કૃપાળુ પરમાત્મા હું નારાયણનું સ્મરણ કરું છું. નારદ બ્રહ્માજી કહે કે નારદ સાંભળો, હું સૃષ્ટિનું સર્જન કઈ રીતે થયું એ તમને કહું, ધ્યાન દેના.
આ સૃષ્ટિ કઈ રીતે રચણી એની તમને કથા કહું છું કે એક દિવસની વાત, પરમાત્મા શાંત ચિત્તે બેઠા છે અને એમને એક વિચાર આવ્યો કે હું એક છું, એકલો શું કરું, લાવ એકમાંથી અનેક થાવ.
જય હો.
પરમાત્માને થયું કે હું એકમાંથી અનેક થાવ, આવો વિચાર આવ્યો. શક્તિને સાધન પણ જોઈએ, એટલે એને પ્રકૃતિનો આધાર પણ લેવો પડે. ભગવાને પ્રકૃતિના ત્રણ ગુણોનો સ્વીકાર કર્યો, રાજસ, તામસ અને સાત્વિક. આ ત્રણેય ગુણોનો સ્વીકાર કર્યો. ત્રણેય ગુણોનો સ્વીકાર કર્યો પણ ત્રણેય પરસ્પર ભેગા ન થયા. રાજસ અહંકાર, તામસ અહંકાર અને સાત્વિક અહંકાર સ્વીકાર તો કર્યો પણ ભેગા થતા નથી. ઈંટ છે, સિમેન્ટ છે, ચૂનો છે, પણ હજી ભેગા થતા નથી. એમાં પાણી નાખ્યા વગર એ ભેગું ન થાય. ત્રણે ભેગા ન થઈ શક્યા ત્યારે કાળ નામનું ચોથું તત્વ એની અંદર ભરવામાં આવ્યું, એટલે બધું ભેગું થયું. આ મહત્તમ તત્વથી ત્રણ પ્રકારના અહંકાર થયા. કાળ નામનું ચોથું તત્વ નાખ્યું, આ મહત્તમ તત્વ પ્રકાર થયો અને એમાંથી ત્રણ અહંકાર થયા, સાત્વિક અહંકાર, રાજસ અહંકાર અને તામસ અહંકાર. આમ તામસ અહંકારમાંથી પંચમહાભૂત થયા, આકાશ, આકાશથી વાયુ, વાયુથી તેજ, તેજથી જળ અને જળથી પૃથ્વી. પંચમહાભૂત એ પાંચ ગુણવાળા થયા પાછા. આકાશનો ગુણ શબ્દ, વાયુનો ગુણ સ્પર્શ, તેજનો ગુણ રૂપ, જળનો ગુણ રસ અને પૃથ્વીનો રૂપ ગંધ છે. રાજસ અહંકારથી દશેન્દ્રિયો થઈ. પાંચ ગુણોને પાંચ વિષયો કહે છે અને આ પાંચ વિષયોના જ્ઞાન માટે પાંચ જ્ઞાનેન્દ્રિય થઈ. શબ્દ માટે કાન, સ્પર્શ માટે ત્વચા, જ્ઞાન માટે આંખ, રસ માટે રસના એટલે જીભ અને ગંધ જ્ઞાન માટે નાસિકા એટલે કે નાક થઈ. આ જ્ઞાનેન્દ્રિયો દ્વારા આપણને જ્ઞાન થાય એટલે ઈચ્છા જાગે અને ઈચ્છાની પૂર્તિ માટે પાંચ કર્મેન્દ્રિયો થઈ, હાથ, પગ, મોઢું, મળમૂત્ર. પાંચ મહાભૂત એની તન્માત્રા, પંચ ગુણવાળા, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, આમ મળી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પંચ મહાભૂત અને એની પંચ તન્માત્રા, આમ કરીને કુલ 20 થયા.
જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, તન્માત્રા અને પંચમહાભૂત 20 થયા. આના ઉપર એક પ્રધાન મંડળ રચાયું. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. આમ કરીને 24 તત્વો ભેગા થયા એટલે એક પિંડ બંધાણો. અને એ પિંડની અંદર, જળની અંદર આ પિંડ બંધાય, જમ જમ માસ જાય, જમ જમ દિવસો જાય, એટલે એની અંદર એક પછી એક ઇન્દ્રિયો જોડાતી જાય. હાથ આવે, પગ આવે, મળમૂત્ર આવે, એમ આખે આખા શરીરની રચના થઈ. પણ હજી જળની અંદર આ બધો પિંડ તો બંધાણો, પણ હજી એની અંદર ક્યાંય ચેતના નથી આવી, હજી ક્યાંય મુવમેન્ટ નથી કરતું, હજી હલનચલન કરતું નથી. એટલે 25મું તત્વ એની અંદર પરમાત્માએ સ્વયં જીવ આત્મા, આત્મા નામનું 25મું તત્વ એની અંદર પ્રવેશ કર્યો. એટલે એની દરેક ઇન્દ્રિયો જાગૃત થઈ, જાગૃત અવસ્થામાં આવી. પછી સમય પૂર્ણ થયો અને એ વિરાટ નારાયણ એ જળમાં શયન કર્યું. એની અંદર આ બધી ઇન્દ્રિયો ભેગી થઈ, પરમાત્મા સ્વયં અંદર પ્રવેશ કર્યા. ત્યારે આ જળની અંદરથી વિરાટ પુરુષ જળમાંથી બહાર આવ્યો. એટલે કહેવાય છે કે આ માના ગર્ભની વાત, ગર્ભની અંદર બસ આવી રીતે જ પિંડ બંધાય. જમ જમ સમય જાય, માસ જાય, એમ એનો વિકાસ થતો જાય. આવી રીતે આ સૃષ્ટિની રચના થઈ. બ્રહ્માજી કહે છે કે નારદ, ભગવાન વિષ્ણુ શયન કરે છે, એમની નાભીમાંથી એક કમળ ખીલ્યું, એ કમળની અંદરથી મારી ઉત્પત્તિ થઈ. વિષ્ણુ, વિષ્ણુમાંથી બ્રહ્મા, બ્રહ્મામાંથી રુદ્ર, આમ ઉત્પત્તિ થઈ. મને એમ થયું કે હું ક્યાંથી, હું કોણ? હું કમળના આધારે, પણ કમળ કોના આધારે? બ્રહ્માજીએ સ્વને જાણવા માટે, પોતાને જાણવા માટે એ કમલની અંદર જે દાંડી છે ને, એ દાંડીની અંદર પ્રવેશ કર્યો. ઉતર્યા અંદર. કમળની દંડી છે ને અંદરથી પોલી હોય. વર્ષો સુધી બ્રહ્માજી એમ કે છે કે મેં કમળની દાંડીની અંદર નીચે ઉતરે જ ગયો, જેમ ઉતરું એમ એ દાંડી લાંબી થતી જાય, અંત ના આવ્યો. છેવટે થાક્યો, પાછો ફરીથી આવીને ઉપર બેસી ગયો. ચારે દિશામાં દ્રષ્ટિ કરી, ચાર મુખ થયા. પછી જ્યારે હું ચારે દિશામાં દ્રષ્ટિ કરતો હતો ત્યારે મને બે શબ્દ સંભળાયા, તપ તપ તપ. મતલબ કે હવે તપ કરો, તપસ્યા કરો. અને મેં શરણાગતિ સ્વીકારી અને પરમાત્માનું સ્મરણ કરવાનું, ભગવાનનું તપ કરવાનું ચાલુ કર્યું. ભગવાન નારાયણ પ્રસન્ન થયા. એમણે મને આજ્ઞા કરી કે બ્રહ્મદેવ, તમે સૃષ્ટિનું રચના કરો.
માનસી પ્રકૃતિ ઉત્પન્ન કરો, મૈથુની સંસ્કૃતિનું ઉત્પન્ન કરો. બ્રહ્માજીએ કહ્યું કે પ્રભુ, હું સૃષ્ટિની રચના તો કરું, પણ તમારી આ માયા, મને માયાનો ખૂબ ડર લાગે છે. મારી જ રચેલી સૃષ્ટિની માયામાં હું જ ફસાવું. કોરવાળીઓ જાળ બાંધે અને પછી પોતે જ એની જાળમાં ફસાય તો મારું શું થાય? ભગવાને કહ્યું, બ્રહ્માજી ચિંતા ન કરો, હું તમને ચતુશ્લોકી ભાગવત આપું છું, તમે એનું પઠન કરજો, તમને માયા સ્પર્શી નહીં શકે. અને એ દિવસે